હાલમાં થોડા દિવસ અગાઉ બાજીપુરા, વાલોડ અને બુહારીને જોડતા રાજ્ય ધોરીમાર્ગની આસપાસ 15 મીટર સુધીના વિસ્તારમાં થયેલ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે સ્ટેટ હાઈવે ઓથોરિટીએ દબાણકર્તાઓ પાસે દબાણ દૂર કરવા લેખિત લખાણ લખાવી સહી કરાવતા લારી ગલ્લાવાળાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. ત્યારે 22 નવેમ્બરના રોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવનાર હોય તે ચર્ચાએ જોર પકડ્યું છે. જો કે 22 તારીખે દબાણ દૂર કરવામાં આવનાર છે તે અંગેની સત્તાવાર નોટિસ આપવામાં આવેલ નથી કે કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવેલ નથી. માર્ગ અને મકાન વિભાગ તાપીના હસ્તકમાં આવેલ બાજીપુરા વાલોડ થઈ બુહારીને જોડતો મહત્વનો માર્ગ છે. ત્યારે આ ત્રણેય ગામમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવા બાબતે સૂચના આપવામાં આવેલ છે. આ રસ્તા પર આવતા વાલોડ, બાજીપુરા તથા બુહારી ગામ ખાતે રસ્તાના મધ્ય બિંદુથી 15 મીટર બંને બાજુની હદમાં, એટલે કે રસ્તાની આરઓડબ્લ્યુમાં કોઈપણ પ્રકારની પરવાનગી કે જાણ વગર ગેરકાયદેસર રીતે કાચું મકાન કે પાકું મકાન તથા પતરાનો શેડ કે લારી ગલ્લા વગેરે બનાવવામાં આવેલ હોય તેને દૂર કરવા માટે જણાવવામાં આવેલ છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને વાલોડ નગરના ચાર રસ્તા પર આવેલ રસ્તાની આજુબાજુના લારી ગલ્લાવાળા મામલેદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર રોડના મધ્ય બિંદુથી 15 મીટરનું માપ કરવામાં આવે છે. ત્યારે કાર્યપાલક ઇજનેર સાહેબ તરફથી જે બ્લોક નંબરમાં બિનખેતીની પરવાનગી આપવામાં આવે છે તેમાં હાલ રહેઠાણ માટે 24 મીટર અને કોમર્શિયલ દુકાનો માટે 36.50 મીટર માર્જિન છોડવાની પરવાનગી આપવામાં આવે છે. અને કાર્યપાલક ઇજનેર સાહેબ તરફથી જે એનઓસી આપવામાં આવે છે તેમાં માર્જિનની જગ્યામાં કોઈપણ પ્રકારનું બાંધકામ કે તાર ફેન્સિંગ, કમ્પાઉન્ડ વોલ કે બીજી કોઈપણ પ્રવૃત્તિ કરવાની રહેશે નહીં, એ મુજબ એનઓસી આપવામાં આવે છે. ત્યારે હાલ વાલોડ રાજ્ય ધોરીમાર્ગ ઉપર પાકા બાંધકામો, દુકાનો, કમ્પાઉન્ડ વોલ બનાવેલ છે તો એમનું દબાણ દૂર કરવાને બદલે કાચા લારી ગલ્લા મૂકેલ છે તેનું દબાણ હટાવવામાં આવી રહ્યું છે, જેથી પાકા બાંધકામો પણ દૂર કરવામાં આવે તે જરૂરી બન્યું છે. આ પ્રકારના આવેદનપત્ર સાથે વાલોડ નગરના લારી ગલ્લાવાળા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે મસમોટા ગેરકાયદેસર બાંધકામ તાણી દેવામાં આવેલ હોય ત્યારે તે બાંધકામને દૂર કરવાને બદલે અહીં ગરીબ પ્રજા કે જે લારી ગલ્લા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે તેમનું દબાણ દૂર કરીને તેમની રોજીરોટી છીનવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. તેમજ કેટલાક રાજકીય વગ ધરાવતા નેતાઓને કારણે કેટલાક દબાણો તો દૂર જ થતા નથી, પરંતુ બેવડી નીતિના કારણે આખરે આ પ્રકારના ગરીબ લોકોએ જ તેનો ભોગ બનવો પડતો હોય છે અને ગરીબ પ્રજાએ જ આખરે દબાણ હટાવવું પડતું હોય છે. ત્યારે આ કેટલા અંશે યોગ્ય કહી શકાય તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. ત્યારે આ સમગ્ર મામલામાં વાલોડ નગરના લારી ગલ્લાવાળાએ મામલતદારને રજૂઆત કરતા શું કહ્યું તે આ વિડીયોમાં જોઈએ.
वो तो हम लोग आज हटा लेते हैं, लेकिन जो जो पक्का बांधकाम है उसके लिए इन लोग कोई कार्यवाही नहीं कर रहे, तो सिर्फ लारी छोटे लारी गल्ले वालों को ही परेशान कर रहे हैं।
હમ.
हमें उससे दिक्कत नहीं है हटाने से।
એમાંથી તમારા ધ્યાનમાં એવું છે કોઈ કે જે લોકોનું 15 મિનિટ નહીં, હવે લારી એ લોકો જ્યારે દબાણ હટાવવા આવશે ને ત્યારે ટેપ પટ્ટીથી માપશે 15 મીટર વાળું.
બહુ છે સાહેબ મેડમ. હા હા, 15 મીટરનું છે મેડમ, અમને ખબર છે.
એટલે જો એમાં જો કોઈ તમારું આવી જતું હોય, તમે જે રીતે કહો છો, તો એમનું બી કરવામાં આવશે.
હા હા,
એટલે એવું નથી, તમને નોટિસો આપી જશે એમને.
હજુ નોટિસ નથી આવી ને હવે એવું સાંભળ્યું મેડમ કે 22 તારીખે એ લોકો જેસીબી લઈને આવવાના છે.
હમ.
હવે લેખિતમાં અમને હજુ કોઈ
એ તોડ
એ તમને
જાણ કરી નથી એ લોકોએ.
જેસીબી જ મારી દેશે એમ કે એવી વાત મળતી છે.
આમાં મેં કીધું એ પ્રમાણેની કાર્યવાહી થાય કે એ લોકો સ્થળે.
હા, એ તો
આમાં તો કેવું કે તમે લારી ગલ્લા કે બીજું કોઈ બી ધોરીમાર્ગ ઉપરનું જે દબાણ હોય ને, એમાં જનરલી આપણે નોટિસ એટલા માટે નથી આપતા કેમ કે સ્ટેટ્યુટરી આપણે ત્યાં કરવાનું જ ના હોય.
હા હા હા
એટલે ધારો કે હું ત્યાંથી જઉં છું અને આરએનબીના અધિકારીને દેખાયું કે ભાઈ આ, અથવા તો કોઈ ફરિયાદ કરી કે ભાઈ આ રોડની હદમાં આવે છે અને આને કંઈક આનાથી આપણને અડચણરૂપ થાય છે, તો એ લોકો દબાણ દૂર કરી શકે.
હા હમ હા હા.
એટલે તમને નોટિસ બી આપશે. હજી 22 તારીખ એટલે તો તમારું કયું થયું, 2 દિવસ પછી, 2 દિવસ પછી થશે ને.
એની 20 તારીખ છે. હા, 2 દિવસ.
કઈ વાંધો નહીં, હું એમની જોડે એકવાર ચર્ચા બી કરી લઉં ને.
મેડમ, અમારે તો શું છે આજે ના મેડમ, આજે અમે તો હે ને મેડમ આજે છોડી જ દેવાના છે બધો.
અને દબાણ દૂર થશે તો બધાના જ થશે, એટલે એવું નથી.
હા, બાંધો છે એ અમારું છે ને,
ઉપરનો જે મંડપ છે તે અમે છોડી જ નાખશું.
એ બધું છોડી જ દેવાના છે મેડમ.
લારી લારી એની જગામાંથી.
પણ અમારે ખાલી કહેવાનું એટલું છે કે જે પાકા જે છે
ના ના, એ તો તમારે 15 મીટરની હદમાં, એમની હદમાં જેટલા આવતા હશે એટલા તમામ.
એનું
એવું નથી કે આપના જે કાચા, આપણે તમને ખાલી જાણ એટલા માટે કરવામાં આવે કે ધારો કે તમારું કોઈ સામાન હોય, આ તે હોય, તમારું કાચું હોય તો તમે છોડીને ત્યાં જગ્યા સાફ સફાઈ કરી શકો કે ભાઈ અમે ઉઠાવી લીધું છે એટલા માટે.
પણ મારે હા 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 હા.
નહીં તો આમને આ લોકો લઈને જાય તો એમના પરથી તમારે પાછું લેવું પડે
ના, એ તો
હવે મેડમ મારે એમ કહેવાનું કે હવે જ્યારે એની પરમિશન લઈએ ત્યારે હાઈવેથી 45 મીટરનું 32 મીટરનું માર્જિન આવે.
એટલા. એની પરમિશન આપણને રહેઠાણ અથવા તો કોઈ કોમર્શિયલ દુકાન બાંધવા માટે કે એવું હોય.
હા, કોમર્શિયલની 32 મીટર છે.
આ તમારું આપણે જે રોડ સાઈડમાં જગ્યા છોડીએ ને, ધારો કે કોઈ વાહનો જતા હોય તો એકદમ કોરે તો એમને જવા માટે જગ્યા ના રહે, એટલા માટે એ જે 15 મીટર અહીંયા તમારા જે જીઆર જોડ્યું છે ને એમાં લખ્યું છે 15 મીટર તો આપણે પેલું સાઈડ કાપવા માટે.
હા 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 હા, એ તો છે જ મેડમ, મારે કહેવાનું એટલું છે. હા, એ હું નથી એ નથી કહેતો મેડમ, મેં એમ કહું છું કે જ્યારે તમારે રેસિડેન્શિયલ કે કોમર્શિયલનું જ્યારે એની પરમિશન નહીં આપે ત્યારે 32 મીટર છે અને 36 મીટર કોમર્શિયલનું છે.
હમ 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 હમ.
હવે એ લોકો એમાં હું દબાણ કરી લીધેલા. હવે તે ટાઈમે એ લોકો એની પરમિશનમાં લેખિતમાં બાંહેધરી આપી હોય, સોગંદનામું રજૂ કરેલું હોય કે ભાઈ.
જો તમારો એને એમ નથી, એમ નથી. આમાં કેવું થાય, તમારો 1980નો છે, બરાબર, પરિપત્ર.
હા હા
એના પછી બાકીના બીજા સુધારા બી આવ્યા છે.
હા, નહીં, આપેલા છે છેલ્લે સુધી.
તમારો એને જે થયેલું હોય ને, પહેલા અગાઉ એને હાથથી થતું, લેખિતમાં થતું, આપણે હસ્તલિખિત થતું એમ.
હા હા.
અને ત્યારેના નિયમો કદાચ અલગ હોઈ શકે. તો તમને એવા ધ્યાનમાં હોય તો તમે એનું મને અરજી આપી શકો અથવા તો ડાયરેક્ટ તમે આરએનબીમાં બી આપી શકો કે ભાઈ, અમારા ધ્યાનમાં છે.
હમ.
કેમ કે આપણે નજરે જોઈએ તો કદાચ આપણને ખબર ના પડે.
એવી તો મેડમ બહુ અમે ડાયરેક્ટ મુખ્યમંત્રીને હો રજૂઆત કરેલી છે, પણ આજ સુધી એનો કોઈ નિકાલ નથી આવ્યો. હમણાંથી નહીં, હું આજે 10 એના ડોક્યુમેન્ટ હું બધા તમને આપા મેડમ.
પણ તમારા ધ્યાનમાં એવા કોઈ હોય.
10 વર્ષથી હું લડતો છું આ મેડમ.
શું નામ તમારું? તમારા તાલુકા સ્વાગતમાં અમારા લગભગ બે પ્રશ્નો મને ધ્યાને છે. એની કાર્યવાહી ઓલરેડી આપણે ચાલુ કરેલી છે.
મેમ, મેં હમણાં પાછું તાલુકા સ્વાગતમાં મૂકેલું જ છે મેડમ.
શરત ભંગની અહીંયાથી, સાંભળો, અહીંયાથી શરત ભંગની દરખાસ્ત બી આપણે કલેક્ટર કચેરીમાં મોકલી છે, બરાબર.
હા
એકાદ તો મને લગભગ કયો પાર્ક છે, આશિયાના પાર્ક કે એવું કંઈક છે, ત્યાંનું બી આપણે મોકલેલું છે.
હા. હમ
એટલે અહીંયા આપણને જે અરજી મળેલી છે ને, એની કાર્યવાહી આપણે કરીએ છીએ, એનો કોઈ વાંધો નથી.
હમ.
તમારા ધ્યાનમાં હોય ને તમે અમારું ધ્યાન દોરો તો આપણે કાર્યવાહી કરીએ.
ના મેડમ, એવું નથી, તમારી હું તમારી વાત નથી કરતો. અહીંથી તો તમે મોકલી જ દેવો છો, ઉપરથી નથી અગાડી વધતું એમ.
આવશે, આવશે, એ બી આવશે, એ બી આવશે, એ બી થશે.
તકલીફ ત્યાં આવતી છે કે અટકી ત્યાં જતું છે. તમે તમારી ફરજ પૂરી કરો.
હવે આપણે શરૂઆત કરી છે ને આ બધું, બરાબર, દબાણ દૂર કરવાની, એટલે એ બી થશે.
હા, તો અમારે એટલું જ છે, અમારે એટલું જ કેવું છે, અમારે તોડવાની છે મેડમ. એમ હો અમે આજથી રાતથી તોડીને કાલ સુધી અમે સાફ કરી જ આપશું.
માંડવો બાંડવો અમે છોડી લારી અંદર લઈ લેશું, પણ એ લોકો શું છે બેન મેડમ, કે એ લોકો આવે ને ત્યારે તમે જરાક એમ કહી શકો કે ભાઈ, જો લારી તમારી આ લોકોની અંદર છે, બરાબર?
અમે બધું 15 મીટરની અંદર મૂકી દેવું.
અમારું કહેવાનું એમ
નહીં આવશે ત્યારે તો મેં કીધું કે આપણે ટેપ પટ્ટી લઈને જ આવશે. આપણે 15 મીટરની એ લોકો અહીંયાથી માપશે, ભાઈ, મધ્ય બિંદુથી આટલા મીટરનું, ક્યાં તો એના કોરથી 15 મીટર કરવાનું.
ટેપ પટ્ટી લઈને આવે. હા. હવે મેડમ, હા, મારે એટલું પૂછવાનું છે કે હવે બે વચ્ચે ડિવાઈડર જે બનાવેલું છે, આ 15 ફૂટ રોડ છે અને આ બાજુ 15 ફૂટ રોડ છે. હવે 15 મીટર માપવાનું ક્યાંથી મેડમ?
એ રોડનો જે એ લોકોના નકશો જે હોય ને,
આ ડિવાઈડર છે અને આ બે સાઈડના રોડ છે.
હા.
એ લોકોનો નકશો જે હોય ને, એનું મધ્ય બિંદુ એમણે જે નક્કી કરેલું હોય ત્યાંથી માપે.
Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.